હેલો મિત્રો, ગિરીશ લાઈફ વ્લોગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે મકર સંક્રાંતિ છે અને મકર સંક્રાંતિ એટલે કે ઘરે બનેલા મીઠા લાડવા વગર તહેવાર અધૂરો લાગે. આજે અમે ઘરે શુદ્ધ ઘીથી પરંપરાગત રીતે ચૂરમાના લાડવા બનાવ્યા છે. લાડવા બનાવતા જ આખા ઘરમાં ઘી અને લાડવાની ખુશ્બુ, ખૂબ જ મીઠી ખુશ્બુ ફેલાઈ ગઈ છે. મકર સંક્રાંતિ એટલે સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશે તે જ દિવસે નવી શરૂઆત અને પરિવાર સાથે ખુશી વહેંચવાનો તહેવાર. આવા તહેવારમાં ઘરનું બનાવેલું ખાવાનું એની મજા જ અલગ હોય છે. તમે પણ ઘરે આવી સરળ રીતે ચૂરમાના લાડવા બનાવજો અને પરિવાર સાથે બેસીને તહેવાર એન્જોય કરજો. જો તમને આ video ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ગિરીશ લાઈફ વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ પણ આવી જ વ્લોગ્સ તમારા માટે લાવતો રહીશ. મિત્રો, સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મળીએ આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.